જેમ ચિત્ર ચિઠ્ઠીમાં ચિત્ર જોઈ અને તેને નીચે બાળક ચિઠ્ઠી ગોઠવે છે જેનું ચિત્ર છે એ મુજબ, એમ અહીં જે આપ જોઈ રહ્યા છો એમાં જુદી જુદી વસ્તુઓ મૂકેલી છે અને જે વસ્તુ છે એ વસ્તુની ચિઠ્ઠી એ નીચે મૂકે છે. અહીં એક બાબત પૂર્વજ્ઞાન સ્વરૂપે ચકાસવી આવશ્યક છે કે બાળકને ક્યાં સુધી વાંચતા આવડે છે, અ સુધી, આ સુધીના અક્ષરો, એની એક ચિઠ્ઠી બનાવી અને તેની પૂર્વજ્ઞાનની ચકાસણી પણ ચિત્ર ચિઠ્ઠી અને વસ્તુ ચિઠ્ઠી બંને કરાવતા પહેલાં એ ચકાસણી કરવી આવશ્યક છે. અહીં આપ આની વસ્તુ ચિઠ્ઠી જોઈ રહ્યા છો, તો જેમ ચિત્ર ચિઠ્ઠીમાં બાળકને મજા આવે છે, વાંચવાની ઝડપ આવે છે, શુદ્ધ ઉચ્ચારો સાથે તે વાંચતું થાય છે, એમ ચિત્ર ચિઠ્ઠીની જેમ જ વસ્તુ ચિઠ્ઠીનું કામ પણ કરવામાં આવે છે.
તમે મને ઓળખો છો? મારું નામ દીપાબેન છે. તમારું નામ શું?
વેદા.
વેદાબેન. અને તમે?
નક્ષ.
નક્ષભાઈ. તમે બાલ મંદિર આવો, પછી ક્રીડાંગણમાં રમો, પછી ઓરડામાં જાઓ, પછી શું કરો ઓરડામાં?
સાધન કામ કરીએ.
હાથ નીચે. હા.
પછી કાતર કામ, પછી સાધન કામ.
મોટે. હા, સાધન કામ અને કાતર કામ કરો. કયા કયા સાધનો ઉપર કામ કરો છો?
સોફ્ટી રમત.
સોગઠીની રમત, પછી?
સરવાળાના પાટિયા.
સરવાળાના પાટિયા. વેદાબેન બોલો.
બાદબાકીના પાટિયા.
બાદબાકીના પાટિયા, પછી?
એકાંકી સરવાળા, એકાંકી બાદબાકી.
એકાંકી. ગ્લાસની રમત. એ તો બધા ગણિતના સાધન થયા. ભાષાના સાધન ઉપર કામ કરો છો? કયું છે?
ચલમૂળ અક્ષરની પેટી.
વાહ.
પછી વસ્તુ ચિઠ્ઠી, ચિત્ર ચિઠ્ઠી.
બહુ સરસ. તો તમને વાંચતા આવડે છે?
હા હા.
ચાલો આપણે જોઈએ હો. ચાલો બોલો, આ શું લખ્યું છે?
હરણ.
હરણ. પછી આ?
માણસ.
બહુ સરસ.
વિમાન.
હં.
માછલી. સુહાર.
સુથાર. સુથાર લખ્યું છે ને? હા. પછી?
ધૂળ.
ધૂળ. હા. પછી આ છેલ્લે?
નેણ.
ચૈતર.
બહુ સરસ.
મોર.
મોર. મોટેથી બોલજો હો.
નોતર.
નવ ત.
મ.
નવતમ. અને આ શું લખ્યું છે?
ખૌડ.
ખંડ. ખંડ શું છે?
ખંડ.
હા, ચાલો તમારો વારો હો. નક્ષભાઈ, આ શું લખ્યું છે?
ર મ.
ર મ. પછી આ?
તળાવ.
પછી આ?
સિતાર. બાજરી. ચતુર.
બહુ સરસ.
બૂટ. આ. તેલ. મે મૈ લા.
લ છે મૈ.
મૈ.
યા.
મૈયા.
અને શું કહેવાય? ય છે ને, મૈયા.
મૈયા. ત ડી. ત ડી.
ડી છે.
ટ.
ડ.
ત ત ડ કો.
તડકો. આ વાંચો તો, આ શું લખ્યું છે?
ખો ખોરાક.
બહુ સરસ.
નો નો ત.
મ.
મ.
નવતમ.
પ સમ દ.
પસંદ. તમને તો આવડે છે ને? હવે આપણે વસ્તુની ઉપર કામ કરશું. વસ્તુ મૂકવાની અને એની જોડી બનાવવાની.
હું વાંચું છું હો. આમાં લખ્યું છે રેલગાડી, એટલે અહીંયા આવશે, બરાબર? આમાં લખ્યું છે થેલી, તો અહીંયા આવશે. આમાં લખ્યું છે ગેસ, એટલે અહીંયા આવશે. ઝેરણી, એટલે અહીંયા આવશે. બેગ, અહીંયા લખ્યું છે પેન. આમાં લખ્યું છે કેરી,
કેરી.
બરાબર? આવી રીતે મેં ગોઠવ્યું ને, હવે તમે ગોઠવશો?
હા.
ચાલો નક્ષભાઈ, તમે ગોઠવશો ને? ચાલો. શું લખ્યું છે વાંચતા જવાનું હો.
પેન.
હા.
રેલગાડી.
હમ. આમ લાઈનમાં મૂકો ને તો સારું લાગે. હા, બરાબર.
બેગ. બેગ.
હમ.
કેરી.
હમ.
થેલી.
હમ.
ગેસ.
ગેસ, હા. અહીંયા બે ચિઠ્ઠી પડી છે. હા.
ઝેરણી.
ઝેરની, હા. અહીંયા છે. આમાં છે.
બેટ.
હમ.
J E N.
અહીંયા અહીંયા મૂકી દે. દેખાય ચેઇન છે? ચેઇન છે ને? બહુ સરસ હો ભાઈ, સરસ કામ કર્યું. હવે વેદાબેનનો વારો, બરાબર ને?